નમસ્કાર મિત્રો, ઓગણત્રીસ જૂન સુધી આ ચાર રાશિઓ થશે માલામાલ. શુક્રદેવ પ્રવેશ કરવા જઈ રહ્યા છે મંગળના ઘરમાં. જેમ કે શુક્ર કોઈ પણ વ્યક્તિને ધનવાન બનાવી શકે છે. જેમ જેમ કુંડળીમાં આ ગ્રહની સ્થિતિ મજબૂત બનશે તેમ તેમ વૈભવી અને સુખ સુવિધાઓમાં વધારો થશે. પ્રેમ જીવન અને વ્યવસાયમાં પણ ઘણો ફાયદો થાય છે. પ્રગતિની પણ શક્યતાઓ રહેલી હોય છે. વ્યક્તિને આનંદ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. વૈવાહિક જીવનમાં પણ ખુશીઓ આવે છે. બધા ગ્રહો એક નિશ્ચિત સમયે શુક્રમાં પોતાની ગતિ બદલે છે, જે બાર રાશિઓના જીવનને અસર કરે છે. ધનનો દાતા શુક્ર એકત્રીસ મેના રોજ મેષ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જેનો સ્વામી મંગળ છે, જે ગ્રહોનો સેનાપતિ છે. ઓગણત્રીસ જૂન સુધી આ રાશિમાં રહેશે. આ સમય કેટલાક માટે શુભ અને કેટલાક માટે અશુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન કેટલાક લોકોને ઘણો ફાયદો થવાનો છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ ઉકેલ આવશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વધારો થશે. તમને સુંદરતાના અને ખુશીના આશીર્વાદ પણ મળશે. ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. શુક્રનું આ ગોચર મેષ રાશિના લોકો માટે પણ અનુકૂળ રહેશે. લગ્નના બંધનમાં પણ બંધાઈ શકો છો. પ્રેમ જીવન પણ સારું રહેશે. તમને પ્રમોશન મળી શકે છે. આવકમાં વધારો થશે. બાકી રહેલા કામ પૂર્ણ થશે. સરકારી નોકરી માટેની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ સમય વેપારીઓ માટે ખૂબ જ એટલે ખૂબ જ શુભ રહેવાનો છે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. શુક્રની આ ચાલ મિથુન રાશિના લોકો માટે સફળતાના દ્વાર ખોલવા જઈ રહ્યા છે. તમારા બાળકો પ્રત્યેની તમારી જવાબદારીઓ પૂર્ણ થશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને લાભ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. નવપરિણીત યુગલોને સંતાન પ્રાપ્તિ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારા સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો સારા રહેશે. કામની પ્રશંસા થશે. પગારમાં વધારો થઈ શકે છે. પ્રમોશનની શક્યતાઓ રહેશે. આ સમય દરમિયાન પ્રેમીઓ પણ લાભ મેળવશે. આ સમય પ્રેમ લગ્ન માટે શુભ સાબિત થઈ શકે છે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. શુક્રના રાશિ પરિવર્તનથી સિંહ રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થશે. આત્મવિશ્વાસ અને હિંમત વધશે. દરેક ક્ષેત્રમાં લાભ થશે. સફળતાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. આ સમય દરમિયાન તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ ઝુકાવ વધશે. દાનથી તમને મોટો ફાયદો થશે. પરિવારના સભ્યો સાથે સંબંધો સારા રહેશે. માનસિક તણાવમાંથી મોટી રાહત મળશે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. શુક્રનું આ ગોચર ધનુ રાશિના લોકો માટે કોઈ વરદાનથી ઓછું નહીં રહે. શિક્ષણ અને કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતા મળશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી શકો છો. નોકરીની શોધ પૂર્ણ થશે. પ્રેમીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. આ સમય નવો વ્યવસાય શરૂ કરવા માટે પણ શુભ સાબિત થશે. નસીબ તમારા પક્ષમાં રહેશે. સંપત્તિ અને સમૃદ્ધિમાં ખૂબ જ વધારો થશે.